સ્વામિનારાયણ ભગવાન.
ગણપત
હાલો હવે બધા ઘરે હાલો.
તમારા છોકરો બધો ગાર્ડનની મળ્યો છે સફાઈ કરવા. પાંદડા બધા વીણી લેજો કે શું?
ગાર્ડન સારું કર્યું છે
હા,
છોકરો કામ કરે તો ક્યાં વાંધો છે હવે?
આ છોકરો છે ને બહુ આ બહુ ડાયો છે.
માધનમાં જેવો.
કામ કરે તો ક્યાં વાંધો છે હવે?
તમારી જેવા અંકલ.
જોવું પડશે ને.
જો અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે કુંભકડો મૂકીને આવીને પછી જમણવારનો પ્રોગ્રામ છે ને, પ્રોગ્રામમાં બનાવવાની છે આજે વેજીટેબલ ખીચડી.
કેશો અમને આ એક ધોઈ દેજે મારો દીકરો, ખાલી આ નળે
આવી ગઈ બધી આઈટમ.
બધી આઈટમ આવી ગઈ છે. એને એને ધોઈ નાખી કામ કરી આશા લઈ ગાજરો ધોતી આવું.
રીંગણા નથી નાખવાને?
રીંગણા નથી નાખવા, એમાં એવું છે કે આશીષભાઈ લોકો રીંગણા નહીં ખાઈ જાય, એક બે ક્યાં અલગ કરવું એમાં.
હમ તો બટેકા, ગાજર, કોબી, કેપ્સિકમ, ટમેટા.
કોબી કોબી, ફ્લાવર, કેપ્સિકમ,
અને વટાણા અને તુવેર
વટાણા,
હમ
એના એક બે બે પેકેટ ફ્રોઝન ના છે.
હમ
કોબી છે.
અરે જોઈ નાખું. ફ્લાવર છે ને એને પછી છેલ્લે ઓલા કટકા કરી નાખી,
કાંઈ નહીં, બધું હમ
કાલ લઈ ગયા હતા અમે.
એને છેલ્લે ધોઈ નાખશું.
સારી હોય તો જ નાખી.
કાંઈ નહીં, પહેલાં અત્યારે કટિંગ બટિંગ બધું કરી નાખી.
ગાજરનું કટિંગ કરી નાખ્યું. ધાણા એક હારે બધા છેલ્લે.
ધાણા એક છેલ્લે કરી નાખશું ધાણાને.
ફાઇનલી બધું કટિંગ થઈ ગયું છે. આ છે ફુલાવર, કેપ્સિકમ, ટમેટા, દૂધી, પછી આદુ મરચાંની પેસ્ટ. કાંદા અને લસણ નથી વાપરવાના એટલે આદુની ક્વોન્ટિટી વધારે નાખવાની છે. આવડું આ છે બ્રોકલી, ગાજર, કોબી
ધાણા
અને ધાણા કટિંગ થાય છે.
મેંગો કેમ ગઈ?
મેંગો એમાં નથી નાખવાની, એ તો સલાડમાં નાખવાની છે.
એ તો સલાડની છે.
અને બટેકા કટિંગ થઈ ગયા છે અહીંયા. આ બટેકા અને આપણે રીંગણા હું કામ નથી નાખવાના?
ત્રણ મહિનામાં આશીષભાઈ અમુક લોકો નહીં
સાડા ચાર મહિના આશીષભાઈ નો ખાય.
એટલે આપણે રીંગણામાં નથી નાખવાના.
હા. આ ખીચડી કઈ ખીચડી કઈ ખબર પરેશભાઈ?
હા,
હરે કૃષ્ણ ખીચડી કહેવાય, લસણ ડુંગળી વગરની હોય ને એટલે.
કાંઈ નહીં, હરે કૃષ્ણ ખીચડી આપણે ટાઇટલમાં એ રાખશું કે હરે કૃષ્ણ ખીચડી.
મને ઓલીએ કીધું, હિરલે કીધું.
કોને?
જૈન ખીચડી.
નહીં, હરે કૃષ્ણ ખીચડી કહેવાય નામ એમ.
નહીં નહીં, હરે કૃષ્ણ.
જૈનમાં તો પાછા બટેટા હોય પાછા એમ.
સ્વામિનારાયણ ગુરુકુળોમાં બધી હોય ને, ગુરુકુળોમાં બધી હોય ને,
આપણે જ્યાં રેગ્યુલર બને ને એમાં તો કાંદા લસણ ને ફૂલ આવે ક્વોન્ટિટીમાં.
વેજીટેબલ કહ્યું ને આપણે.
વેજીટેબલ ખીચડી, આની વેજીટેબલ જ કહેવાય.
વેજીટેબલ ખીચડી.
વટાણા ને હોત નાખતા હશો ને?
આજે વટાણા ને ઓલું આવશે,
હા, હજી આપણે ફ્રોઝનમાંથી કાઢવાનું છે વટાણા, તુવેર બે,
હા, પે
વટાણા તુવેર બે.
વટાણા, તુવેર.
વટાણા અને તુવેર બે.
ઓકે. ચીકપીસ નો આવે?
હે
ચીકપીસ નહીં આવે, સિંગદાણા આવતા હશે, સિંગદાણા નાખવાનું હોય ને.
ચીકપીસ ની પેસ્ટ નહીં આવતી હોય?
નહીં
નહીં,
ચણા ચણા ચણા,
નહીં નહીં નહીં
અમે નથી નાખતા.
સિંગદાણા નહીં.
વ્હાઈટ ચણા હોય એની પેસ્ટ નો આવે?
નહીં નહીં.
નહીં નહીં, શિંગદાણા નથી નાખતા.
નાખ્યા તો ન હાલે, ખબર ન પડે. એ વ્હાઈટ ચણા હોય ને એને ગ્રાઇન્ડ કરી અને ઓલું નાખી દો, ખબર ન પડે.
ના ના,
ચાના બંધાણી હોય ને એના માટે એકવાર કોમ્પિટિશન થાય કે ભાઈ ચા પીવા માટે તમે શું શું કરી શકો એમ, કઈ હદ સુધી જઈ શકો એમ. તો કે જે સારામાં સારું બાનું આપશે ને એને ઇનામ આપવામાં આવશે. એટલે બધાને પછી કહે કે હાલો બોલો, એટલે એ બોલાવે તો એ કહે કે ભાઈ હું આ કામ કરી શકું, કોઈ
પતરાણ
હું આપો
કહે હું આ બાના બતાવી શકું, કોઈ કહે કે ભાઈ હું આવું કરી શકું.
પતરાણ.
છેલ્લે ઇનામ એને મળ્યું. એક છોકરો કહે કે ચા પીવા માટે તો શું કર્યું એમ, તો કે હું છોકરી જોવા ગયો હતો કે. અને
બધો સામાન થઈ ગયો છે રેડી. હવે વટાણા આવી ગયા છે, તુવેર આવી ગઈ છે, મકાઈ આવી ગઈ, ગુવાર, સલાડ થઈ ગયું, સબ્જી બધી ગોઠવાઈ ગઈ છે.
એટલે ફ્રીજમાંથી.
કામ કર્યું.
આપણે ચાલુ કેટલા વાગે કરવાનું?
પાંચ વાગ્યા.
કુંભકરણ પછી
અત્યારે કુંભળો મૂકી રહે ને પાંચેક, આમ તો પાંચેક વાગી જાય, પાંચ વાગ્યા ચાલુ કરશું પછી.
ચાલુ થઈ ગઈ છે ઓલરેડી. પરેશભાઈ, સ્ટાર્ટિંગ ક્યાંથી કરી દીધું?
જો સૌથી પહેલા છે ને મરચાં ને આદુનો
હમ
પેસ્ટ
વઘાર કરી નાખવાનો, પેસ્ટ નાખી દેવાની.
શીખી જાજો ગિરીશ.
હા, બાકી રેગ્યુલર તો આપણે જે વઘાર કરીએ એમાં રાઈ, જીરું અને હિંગ, પણ હિંગ આપણે વાપરતા અહીંયા
અને જીરો
નથી.
નથી,
નથી, એટલે હિંગ નથી નાખી. પછી ધીમે ધીમે બધું વેજીટેબલ એડ કરવાનું છે.
વેજીટેબલ
અત્યારે આપણે ગાજર, વટાણા અને તુવેર નાખી છે. પછી આપણે ધીમે ધીમે બધું અંદર એડ કરી દેવાનું.
આ નાખી દેવાના વેજીટેબલ.
જ્યાં સુધી એંશી ટકા ન ચડે ને ત્યાં સુધી આમાં
રાઈસ
રાઈસ
ચડવા દેવાનું, પછી રાઈસ નાખવાનું.
તો તો ગિરીશ ને આવડી ગઈ, બધી આખી આવડી ગઈ.
શીખતો નહીં, આવડે ભલે,
સુરત સ્પેશિયલ. હું બોલા?
આવડે ભલે, શીખતો નહીં.
આવડે ભલે, શીખતો નહીં.
ના ના ના, શીખવાડીને જ તમને જવાના, મોકલવા જ, નહીતર મોકલવા જ નહીં અમારે.
ઓલો પછી અમારે છે ને દર વખતે એવું થાય.
વિજયભાઈ, હવે આપણે બધા છે ને જેન્ટ્સ ની એક એક ફેમસ આઈટમ શીખવાડી દઈએ.
હું ચા બનાવીશ.
તમે જા લે
હું પાપડ શેકી દઈશ.
એમને ચા બનાવતા આવડી ગયું છે.
આ લે.
હું પાપડ શેકી દઈશ. હું ચા બનાવી દઈશ.
આશીષભાઈ, તમે તમે ટેસ્ટ કર નહીં, તમે તો મેઇન શેફ છો, તમારે તો બધું.
ટેસ્ટ ટેસ્ટ કરી દઈશ. આપણે આપણે પનીર ચીલી બનાવશું.
ટેસ્ટ અંદર હું કરી દઈશ બસ.
પનીર ચીલી, ચલો
પનીર ચીલી,
એમ નહીં,
ફાઇનલ પનીર ચીલી.
પનીર ચીલી.
પાપડ અને ટેસ્ટ હું કરી દઈશ બસ. ઇન્ડિયા વેઇટ કરતા છે ને તમારે પ્રોગ્રામ ની, બે મહિના કઈ પ્રોગ્રામ નથી થયો એટલે.
આ તો ને મૂવી જાય છે ને તમારે કે લાપસી થાય કે અમારે લાપસી.
જૈનનો પ્રોગ્રામ કરવાનો છે
સુકાઈ ગઈ છે કે હમણાં
એમને ઇન્ડિયા જઈને તરત પેલા પ્રોગ્રામ શેનો કરવાનો છે?
હવે જઈને પછી કંઈક નક્કી કરશું.
પછી કરશો?
પછી જ નક્કી થાય, જ્યાં જાય.
નહીં, પ્લેનમાં.
આપણે રીંગણાની જગ્યાએ ગુવાર નાખ્યો.
રીંગણા તારે આટલું જ નથી નાખ્યા.
હા,
કે આશીષ નહીં થાય.
Thank you, thank you.
એટલે રીંગણા બાદ કર્યા ને ગુવાર નાખ્યો.
હું શેની માટે?
હા, એમાં તમને એમ લાગે, પણ તમને ડોઝી જ લાગે બધું. હા.
કોબી એટલી બધી નથી નાખી.
એ સબ સલાડમાં કરી નાખો, અડધી કરી નાખજો.
ક્વોન્ટિટી છે ને વધી જાય.
હા.
ઓલું લાગશે. ફુલાવર, ફુલાવર.
ઉપરથી નાખો, ઉપરથી નાખો.
નાખીએ એમાં.
ગિરીશભાઈ, ઉપરથી આમાં આમ કરતો.
એટલે પછી સીધું ઊંધું વાળ દેવાનું, સમજો? બસ. પડ્યો તો ફ્રોઝન કીધું ખોટો નાખી દેવાનો, તો આમાં નાખી.
ના હોય ને કે
હોય હોય.
હોય હોય, વેજીટેબલ શાક બધું
વેજીટેબલ બધે હાલે.
દૂધે છે થોડીક, હે ને?
ચોર છે, સલાડમાં નાખી દેવી.
હા, પડી રહેવાની.
સબ્જી ખીચડીનો સબ્જી બધું ચડે છે ત્યાં ચાની ખોટી ચડી જાય યાર.
હા, ચા પીને પછી
ખોટી ચડે પછી.
આ ચા પાર્ટી ચાલે છે બધાને.
ઓકે, ચાય ટાઈમ. ચાલો બધા
ચા પીવા.
ના
ના ના, એવું હોય કાંઈ? તમે
એ છોકરાઓ, કેવું બન્યું છે? હે, સારું બન્યું? મજા આવી? તો તમારે thank you છે ને આશા આંટીને કેવું પડશે ને કોમલ આંટીને. જો એ લોકો તમારા માટે શું કંઈક મહેનત કરે છે, જો.
ના, હેને બનાવ્યું બીજા છે, ખાલી હું સર્વ કરું છું. આશા ભાભીએ બનાવ્યું છે.
ના, બનાવ્યું છે પણ છોકરાઓને.
કોણ બાકી?
હા, એ બાકી છે.
કોઈને વધારે જોઈએ? સેકન્ડ રાઉન્ડ, ચાલો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આશીષભાઈ બાકી છે, તું આશીષભાઈને આપી દે.
મને તો આપો, હું
અ, હા, કિડ્સમાં તમે પણ આવો. હા.
કિડ્સમાં હું આવું ને, હું ને સ્મિત બંને.
એનું જતું નહીં શરબત એમાં.
હા હા મને લાગે છોકરાઓ પાછા આવી જશે કોમલ વડે બીજી વખત ફીલ કરાવવા માટે. આ કરી દેજે સેકન્ડ રાઉન્ડ, જેને પીવો હોય આવજો પાછા. હા હા
અજયભાઈ નો. હા,
શું આ આ શું કે કે ફ્રી ટુ ટેસ્ટ, કઈ ટેસ્ટ ટેસ્ટ કરવા માટે કઈ પૈસા પણ નથી. એ આશા સ્પેશિયલ છે, એમાં સારું બનાવે છે. પણ આવા પાછું બી લેવા છે બીજી વાર, તને કહું, તને બી.
આ જ્યુસ કોણે બનાવ્યું? ઓલા ભાતને ડાયરેક્ટ ધોઈને આવવા દેજો.
ટ્રાન્સફર કર્યું પરેશભાઈ? ટ્રાન્સફર કર્યું?
થોડી નાની
હા, તપેલું અહીં મોટું હોય ને.
થોડી નાની પડે છે.
તપેલાની સાઈઝ નથી બરોબર મળીને તો બે તપેલા કરવા પડશે.
કેમ? નાખ દે. હાલ ચાલ.
શેમાં નાખી? બધું પાણી નાખી દો ને.
Arya has a gift for Asmita. Close eyes. Oh.
Oh, thank you, Arya. જો.
એટલે આપણે જવાનું
આવી ગયા છે હવે પરેશભાઈ.
પરેશભાઈ, કહેજો હવે આમાં પાણી પાણી ઓકે, પાણી ઓલું મળતું જાય એ પ્રમાણે પાણી નાખતું જવાનું.
નાખવું એટલે પાણી નાખવાનું. થોડું કડક થાય. એમાં શું છે, ભાત ચડશે એટલે પાણી ચૂંશે.
ઓકે, હા હા હા, તો આમાં ઘણું
હા.
અડધો ઇંચ થોડીક નાખવું હોય તો
હા, એમને નાખી દે, ઓલું ગરમ થાય છે ને એમાંથી.
આજે આજ શું કે કે પરેશભાઈની મહેનત ને ગિરીશભાઈની મહેનત આ અંદર અંદરની સાઈડ છે. અડધો કલાક થશે તમારે?
પંદર વીસ મિનિટ હવે લગભગ થઈ જાય છે.
હે?
પંદર વીસ મિનિટમાં થઈ જાય છે.
હા હા, સરસ. નતો તો
ફાઇનલી ખીચડી તૈયાર થઈ ગઈ છે.
હા, આગળ પંદર વીસ મિનિટ લાગશે હજી એમ.
પંદર વીસ મિનિટ. મસ્ત સ્મેલ આવે પણ હવે.
હવે આશા શું કહે કે અંડર સુપરવિઝન કામ કરી રહી છે.
જોડે બહુ જ ખીચડીમાં તો.
હલાવવામાં કે એ આઈ નહીં, આઈ નહીં, કંઈક બંધ કરી દે બાજુ એ. હમ હમ હમ.
ધાણા.
ધાણા છે વધારે, તમારે નાખવા એટલે નાખજો ધાણા એમાં.
મારે સલાડમાં નખાઈ ગયા.
એટલે કહું કે છે આમાં તમારે જોતા હોય એટલા ખુલ્લા દિલથી ધાણા વાપરી શકો છો તમે. હમ હમ.
હવે ગિરીશભાઈ નાખ દે.
એ પણ એ નહીં, તું એ ગઈ ત્યાં પરેશમાં જ નાખશે એટલે બે મિનિટ મૂક દે પછી. એ મને મને ભીનું છે.
આમાં મૂકજે, આમાં આમાં હતું એ મને ટી-શર્ટ પહેર્યું હોય તો.
ઓલા
પેન્ટ ને વાંધો નથી આવ્યો ને?
આમ તો ચૂલો કર્યો તો થોડીક માથા હું તમારે ધાણા જીરું મિક્સ થઈ રહ્યું છે.
કાશ્મીરી છે લાલ.
હવે લીંબુ બાકી.
આમાં તમારો જેન્ટ્સ લોકોને હાથે કેમ સારું થાય ખબર પરેશભાઈ?
મસાલા વધારે.
તમે દિલ નાખીને તમે વાપરી શકો, એટલે કહું દિલ નાખીને તમે વાપરી શકો. એટલે મેં અમે એમને
ક્વોન્ટિટીમાં હોય.
ભાળી ગયા.
હું
મરચી નાદું ભાળી ગયા.
એટલે તને ખબર પડી ગઈ કા?
કે સોરાઈ ગયો આમાંથી.
એ બાજુથી નહીં.
અહીંથી બંધ કરી દો.
પરેશભાઈ કે મારી જેમ હાલ થશે તારે.
ખીચડી આપણને બનાવતા આવડી જોઈએ, એટલે આપણે ક્યારેક જરૂર પડી હોય ને તો બની શકે, પણ આમ પ્રોગ્રામમાં નહીં બનાવવાની.
આપણે તો એક્સપર્ટની સલાહ લેવાની.
લીંબુ કેટલી?
થઈ ગયો
પરેશ જે વેજીટેબલ ખીચડી બનાવે ને એ અમારે મોટા વરાછામાં વર્લ્ડ ફેમસ છે.
હા, આમ તો સુરતમાં છે વર્લ્ડ ફેમસ.
એ આ પરેશભાઈ આ પોતે.
હવે તો ઇન્ટરનેશનલ થઈ ગઈ હવે વર્લ્ડ ફેમસ. શું હવે વરાછા નહીં.
ગેસ ધીમો કરવો છે કે
નહીં નહીં, હલેવા કરો બે.
પરેશભાઈ મોટું કામ કરી દે. આમાં કઈ પાણી પાણી નાખવાનું છે હવે? શું નાખ્યું ઈ? ખીચડીમાં ગોળ ના હોય હે? સાચી?
તીખી નથી, પણ મને સહેજ આમ મીઠું લાગ્યું થોડું.
લીંબુ હજુ ઓલામાં ગયું.
મીઠું છે- એ લીંબુ છેલ્લે નાખજો.
નાખ્યું જ નથી એટલે મેં કીધું ટેસ્ટ કરવાનું.
નાખો તો
હે?
ટેસ્ટ કરવાનો.
આમે લીંબુ નાખ્યા પછી વસ્તુ ગરમ ન કરે, ખબર ને? ધાણા અને લીંબુ એ હંમેશા છેલ્લે નાખવાનું.
હવે એક કામ કર.
બધું જો બધું ઓલા કરી લેજો.
અડધું રહી ગયો ને.
એટલું શું હે તું તો ઓલો ધીમો કરો.
હાવ સ્લો કરો, હાવ સ્લો કરો, પછી નકર બે ઓલું થવા પડશે. બંધ કરી દે.
એન્ડ પર આવી ગયું છે પરેશભાઈ હવે ફાઇનલ.
અહીંથી ધીમો કરી દો.
ત્યાંથી બંધ થઈ જાય રાજેશ, ધીમો કરવા જાવ તો.
હાલો તો ખીચડી થઈ ગઈ છે તૈયાર. પેલા છોકરાને બિહાર દી અને આ અંદર વાળી ખીચડી થોડીક રાખી છે મોળી અને બહાર વાળી થોડીક કરી છે spicy.
Thank you પરેશભાઈ અને ગિરીશભાઈ.
Welcome welcome. Ready?
અહીંયા અને ઓલું તો પેલું અહીં લઈ લ્યો નીચે ગિરીશભાઈ.
તો કાઉન્ટરની તૈયારી મળી છે થવા. જો છોકરાઓને જમવા બેહાર દીધા છે હવે. ચેતના, કેવું લાગ્યું?
બહુ મસ્ત, રિયલી ખીચડી મસ્ત છે.
ખાધી કે નહીં હજી?
હા, એક ચમચી પેલા ખીચડી જ ખાધી.
તો વાંધો નહીં.
ફૂલ ડીશ છે જો.
થેપલું હોટ લીધું છે એમ ને?
હું વરે સમજતો. હવે બરાબર.
મેં કીધું આ તારે થઈ જવું. બધા જ્યુસ લેવા આવ્યા છે, બધા જ્યુસ લેવા.
હાલો, જેને જ્યુસ જોઈએ.
આદિ, શિવાંશ, શિવાંશ, નીરુ અને હું કહે કે નિયા, કેવું લાગ્યું? સારું? અ, મંત્ર અને કહાન, ખીચડી ગુડ. હા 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 તમને લોકોને પછી
સાજો ક્યાં છે?
ગઈકાલે ટિકિટ અપાઈ ને આજે ખીચડી.
હા, પછી આ પ્લેટફોર્મ રહ્યું ને, બનાવેલું છે.
લઈને આવું છું. હું એ જ જોતો હતો, લોકોના ગ્લાસ મળે, મને કેમ નહીં મળે?
તમે રહી નો જાઓ કુમારેલા.
Thank you. હા, એટલે મહેમાન આપો ને પીછે પાપડ આપી દે.
હવે બધાને ખવડાવવાનું છે.
આર્યા બી
આર્યાએ ખાધું. નાઈસ છે ને ખીચડી ને બધું.
કેટલું, હા, કેટલું ગુડ ગર્લ છે.
હવે નહીં.
અમારે મીવાન નો રિવ્યુ પહેલા લેવાનો છે. નીરવા, તને ખીચડી ભાવી? સેકન્ડ ટાઈમ? ઓ, એટલે તો સારી જ બની છે. મીવાન, એ મીવાન, અસલી ઓકે. ખીચડી કેવી બની? યમી. ઓ હા, અહીં તો હજી હજી તો ચખાણી નહીં હોય ને હજી તો. તે ક્યાં ખાધી છે? ખાધી છે?
મેં કીધું તમારે રિવ્યુ આપવો છે એટલે મેં ફટાફટ ખાઈ લીધી.
ખાલી ખાવા હું તો ખાઈ લીધી. અને મને શું કે વાચા કહેશે હવે. હે, thank you Nirali. બધાને ખીચડી ભાવી છે. હવે જોઈએ હવે અમે.
અમારે તો ટેવાયેલા છે મંદિરે.
હા. લા.
અમને તો પીળી લીધી.
એને એને પોતાની બનાવેલી લેવી પડે ને. હવે કેવો ઉમેશભાઈ, કેવું લાગ્યું?
કઈ હારી લાગી. એ તો પેલા અલગ છે.
જોરદાર બની છે.
Thank you, thank you.
બોલો, અમે એટલા બધા અહીંયા તમારી લોકોની સેવામાં છીએ. કઈ કહેવાનું?
આમને તો પૂછો.
લો, બેસી તો પરેશભાઈ તમારે.
Master chef.
Master chef, હા.
કે હા, ઇન્સલ્ટ કરી નાખી.
ના ના ના.
ખીચડીના.
આપશે મારે ઘરે જ રહેવાનું, કાલ જ ખાઈ લે.
ઉભા રહો, આપણે શું કહીએ, અહીંથી ચાલુ કરીએ પછી છેલ્લે બાકી જ પડે છે ખીચડી.
હજી મારે ટેસ્ટ કરવાનું બાકી
તમે શું કહે કે આપી દો એટલે પછી ટેન આઉટ ઓફ ટેન જ હોય. હા,
ટેન આઉટ ઓફ ટેન, જોરદાર.
હે
આઉટસ્ટેન્ડિંગ.
ના ના ના, બાઉલ હું ઓર્ડર કરવા.
ક્રિશ, ખીચડી
સારી છે, સારી છે.
ક્રિશ કે એટલે ખીચડી સારી છે એટલે સારી હોય પછી.
નોર્મલી હું નો ખાવ.
હા, એટલે જ કહું છું.
પણ આ તો કાકાનો પ્રેમ ઉભરાઈ જાય છે.
જોરદાર.
કાકાએ એટલા પ્રેમથી બનાવી કા?
હા હા, સ્વાદ આવે છે.
બે કાકાએ મહેનત કરી અત્યારે, ગિરીશ કાકાએ અને તાર પરેશ કાકાએ.
એક નંબર, જોરદાર.
તો આ હું કે બિગ હેલ્પિંગ હેન્ડ હતા લોકો.
મસ્ત, જોરદાર પરેશભાઈ.
હા હા
એક નંબર ખીચડી.
હા,
એકડો એકડો એકડો.
એકડો
જોરદાર ખીચડી બનાવી છે.
ગરમા ગરમ ખીચડી, ચાલો જમવા.
અહીંયા
કાઠિયાવાડી ખીચડી.
હા હા હા.
આ તો ખીચડી છે ને, આચાર્ય ખીચડી બની છે મસ્ત. એમાં સ્વામિનારાયણ સાધુ બનાવે ને પ્રોપર એવી.
આને હરે કૃષ્ણ ખીચડી કહેવાય આને.
હરે કૃષ્ણ.
પરેશભાઈ, તમારા શું કઈ રિવ્યુ બધા જોરદાર આપ્યા છે હવે.
બધાનો ખૂબ ખૂબ આભાર.
હા હા હા
સારો review આપવા માટે.
હા
હા, બધા શું કે બે બે ચટા દાબી દાબીને ખાધો.
જમજો બધા, ક્વોન્ટિટી ફૂલ છે.
ગ્લાસ લઈ લો, પણ ભરી લો, બે મેં બાઈ બાકી છે.
મારે ગ્લાસ ભરવાનું બાકી છે.
કેવી છે ખીચડી?
હા, હા.
ટેમ્પલ યાદ આવી ગઈ કે?
આશા પર અ, આ શું કઈ કે આશા, ગિરીશભાઈ ને ગીત ગા કઈ કાલ ફટાણું.
છાશ કોને લેવી?
ગિરીશ,
હા.
આ સર્વિસ ક્યાંથી શીખ્યા?
કઈક ગા ઓલા આપણે કેમ ઓલા જમાઈને ગાયું ગિરીશભાઈ ને ગા.
અહીંયા જોડે ગ્લાસ.
કઈક ગા હારું ગાય આવડે છે કોઈ ગિરીશભાઈ લાગુ પડે એવું? હા, દેરને લાગુ પડે એવું કઈક ગાને આશા.
નથી તોય નહીં જાય ભાઈ, ઈ નહીં જાય ભાઈ.
મને પેલું આપો સ્વીટ થોડું આપો, સ્વીટ આપો.
કેવી રહી ખીચડી?
હરી બોલ.
બે નંબર હવારમાં.
હરી બોલ.
અ, શું કઈ આશાબેન, આ તમે ઇન્ડિયન ચોકડીની યાદ અપાઈ દીધી ભૂમિ.
અહીંયા તમારી ચોકડી છે ને, ચોકડી જેવું અમને ફીલ થાય.
હા, એટલે તો આજ આજ જોઈને એવું લાગ્યું કે આમ ઇન્ડિયન ચોકડીમાં ડીશવોશરમાં મૂકી દે આશાબેન, થાળી તૈયાર કરી
જોડે જમવાની મજા આવે ને જોડે વાસણ કરવાની મજા.
દે. આમ એ ચોકડીમાં બેસી જઈએ ખબર આપણે, પછી વાતો કરતા કરતા મજા આવે હે? નહીં નહીં, તારું કઈ કામ નથી યાર, એન્જોય.
હોય તો મને કહેજો.
ઓકે, ચોક્કસ. હા હા હા, રાહુલબેન કરી દઈએ અંદર જ તે.
સાત તારીખે ગણેશ ચતુર્થીમાં આપણે સ્વામિનારાયણ મંદિરે જે ગણેશ ઉત્સવ છે એના યજમાન આપણે આપણે છીએ, તો બધાને હાર્દિક આમંત્રણ છે કે સાત તારીખે શનિવારે સાંજે પાંચ વાગે મંદિરે.
ના ના, પાંચ વાગે હોય વિજય.
એવું ન જ ચાલે આશા, તારે તો આવું જ જોઈએ.
સાત સપ્ટેમ્બર જવાનું છે તમારે બીજે કંઈક જવાનું. તમે સર્જનમાં.
અમે યજમાન નથી પણ જવાનું છે.
એ શું કહે કે બધા છોકરાઓને મજા આવે છે આઈસ્ક્રીમમાં? વાંચા તે લીધો ક્રિશ? તે તું તો ફોનમાં ને ફોનમાં હોય છો તું ક્રિશ, તું કઈ વાંચા નથી રાકેશ? હા, ગરમા ગરમ આઈસ્ક્રીમ, એવરેસ્ટ એવરેસ્ટ એટલે કહું કે હા.
આઈસ્ક્રીમ ગરમ, આઈસ્ક્રીમ ગરમ, આઈસ્ક્રીમ ગરમ.
આઈસ્ક્રીમ ગરમ છે.
ઓલો ઓલો મુંબઈ લોકલમાં હોય ને.
હા, આ ઠંડુ ખાય.
ઠંડુ ખાવ ને ગરમ.
ગરમ થાવ. હા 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 લઈ લો, લઈ લો, બધા લઈ લો. શું?
તારો ડ્રેસ જોજે.
એ નહીં, મીતુ નું આવશે ત્યાં સુધી તો ખવાઈ જશે. લઈ લો, લઈ લો.
તું સબસે પહેલે એવું જ કે સિતારો.
અમે હેલ્પ કરીએ છીએ ગીત આગળ વધારવા.
મી પે બુલાયા ગયા હે મેરે લીએ.
હવે યો આયો અમારો.
રમતા મારી નથડી કુવાણી, કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમતા મારી નથડી કુવાણી.